વધુ એક અપડેટ પર નજર કરીશું. જે અપડેટ મળી રહી છે તેના પર નજર કરીએ તો રાજકોટ સીટી બસ ચાલક દ્વારા સર્જવામાં આવેલા અકસ્માતના મામલે આ અપડેટ સામે આવી રહી છે. ગુજરાત પ્રદેશ NSUI દ્વારા સૂત્રોચ્ચાર સાથે રસ્તા રોકી વિરોધ કરવામાં આવ્યો છે. જે અકસ્માત સર્જાયો હતો તે મામલે વિરોધ થઈ રહ્યો છે. કોટેચા ચોક ખાતે વિરોધ સાથે સાથે ચક્કાજામ કરવામાં આવ્યો છે અને વિરોધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. એનએસયુઆઈના કાર્યકર્તાઓ દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે, જ્યારે પોલીસ દ્વારા તેમની અટકાયત પણ કરવામાં આવી હતી. પોલીસ અને એનએસયુઆઈના કાર્યકર્તાઓ વચ્ચે ઘર્ષણના દ્રશ્યો પણ જોવા મળ્યા અને વિરોધ કરી રહેલા એનએસયુઆઈના કાર્યકર્તાઓની પોલીસે ટીંગાટોળી કરીને અટકાયત કરતા જોવા મળ્યા હતા. વધુ વાતચીત કરીશું, સંવાદદાતા લકીરાજ ફોનલાઈન પર જોડાયા. લકીરાજ, એનએસયુઆઈના કાર્યકર્તાઓ આ અંગે વિરોધ કરી રહ્યા છે, તેમની અટકાયત કરવામાં આવી, અપડેટ જણાવશો.
જે આપને જણાવી દઉં તો ગઈકાલે ઇન્દિરા સર્કલ ખાતે અકસ્માત સર્જાયો હતો અને આ કમકમાટી ભર્યા અકસ્માતમાં 4 જેટલા નિર્દોષ લોકોએ પોતાનો જીવ ગુમાવવાનો વારો આવ્યો હતો. ત્યારે સમગ્ર ઘટના મામલે NSUI દ્વારા રસ્તા ઉપર ઉતરીને વિરોધ છે તે આજરોજ કરવામાં આવ્યો હતો. ત્યારે કોટેચા ચોક ખાતે સિટી બસ આવતાની સાથે સિટી બસ રોકીને તેનો વિરોધ છે તે કરવામાં આવ્યો હતો, જેને લઈને જે પોલીસ દ્વારા તમામ જે કાર્યકર્તાઓની અટકાયત છે તે કરવામાં આવી છે. પોલીસ દ્વારા પોલીસ અને જે NSUI ના કાર્યકર્તાઓ વચ્ચે ઘર્ષણના દ્રશ્યો પણ મહદઅંશે દેખાયા હતા. તો બીજી તરફ પોલીસે ટીંગાટોળી કરીને કાર્યકર્તાઓની અટકાયત કરી છે. પ્રદેશ પ્રમુખ NSUI ના જે નરેન્દ્ર સોલંકી છે તે સહિતના જે 15 થી 20 જેટલા કાર્યકર્તાઓની પોલીસ દ્વારા અટકાયત છે તે કરવામાં આવી છે. જી.
આભાર માહિતી આપવા માટે.